આગળ વાત કરીએ તો સુરત શહેર પોલીસે હેલ્મેટનો ફરજિયાત ઉપયોગ શરૂ કર્યા બાદ હવે લોકો સોશિયલ મીડિયા સિવાય જાહેરમાં પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં બહેનના ઘરે મોસાળું લઈને પહોંચેલા ભાઈઓ જાહેરમાં હેલ્મેટ પહેરીને ડીજેના તાલે નાચ્યા હતા. હેલ્મેટ પહેરી ડીજેના તાલે નાચતા લોકોનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો લોકોનો સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો છે, જેમાં જાનમાં લોકો હેલ્મેટ પહેરીને નાચી રહ્યા છે. પોતાની બહેનના ઘરે લગ્નમાં પહોંચેલા ભાઈઓ જાહેરમાં હેલ્મેટ પહેરીને નાચતા જોવા મળ્યા હતા. હેલ્મેટ પહેરી ડીજેના તાલે નાચતા લોકોના વિડીયો વાયરલ થયો છે. સુરતમાં હવે ફરજિયાત હેલ્મેટ પહેરવાનો કાયદો અમલમાં આવ્યો છે, તેના કારણે લોકો હવે અલગ રીતે પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં બહેનના ઘરે આ લોકો મોસાળું લઈને જઈ રહ્યા હતા, ત્યારે ભાઈઓ જાહેરમાં હેલ્મેટ પહેરીને ડીજેના તાલે નાચ્યા. હેલ્મેટ પહેરેલા ડીજેના તાલે નાચતા લોકોનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ સાથે જ સુરતમાં ટ્રાફિક સિગ્નલોની પણ સંખ્યા વધુ છે, જેના કારણે પણ લોકો હેલ્મેટથી પરેશાન થઈ રહ્યા છે. તેમ છતાં પણ હેલ્મેટના કાયદાનો કડક અમલ કરવામાં આવી રહ્યો છે, તેના કારણે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે વિડીયો સામે આવ્યો છે કે લોકો હેલ્મેટ જે પહેરવાનો કાયદો લાવ્યો છે તેને લઈને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, શું વિગતો છે?
બિલકુલ કૃષ્ણા, જે રીતના હવે અવારનવાર હેલ્મેટનો જે કાયદો સામે આવ્યો છે તેને લઈને અવારનવાર જે હેલ્મેટ પહેરીને જે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. ગતરોજનો એક વિડીયો સામે આવ્યો છે જ્યાં લગ્ન પ્રસંગની અંદર જ હેલ્મેટ પહેરી કેટલા લોકો વિરોધ દર્શાવતા હોય તેવું દેખાઈ રહ્યું હતું, પરંતુ જે હેલ્મેટ લાગુ થયું છે ત્યારે વાહન ચાલકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વાહન ચાલકો જણાવી રહ્યા છે કે શહેરની અંદર હેલ્મેટની કોઈ જરૂર નથી, કારણ કે હેલ્મેટના કારણે જે રીતના ગરમી હોય અથવા તો અલગ અલગ બીમારીઓથી પીડાતા લોકોને ભારે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવતો હોય છે. ત્યારે જે રીતના સુરત શહેરની અંદર હેલ્મેટ જ્યારે લાગુ થયું હોય અને તમામ પોઈન્ટ પર પોલીસનો ચાપતો બંદોબસ્ત હોય અને પોલીસ દ્વારા હેલ્મેટના જે વાહન ચાલકો હેલ્મેટ ન પહેર્યું હોય તો દંડ ફટકારવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી હોય, તો ત્યારે વાહન ચાલકોની અંદર એક નિરાશા જોવા મળી રહી છે. એટલું જ નહીં પરંતુ જે રીતના હેલ્મેટ પહેરીને ડાન્સ કરતો વિડીયો ડીજેની અંદરનો સામે આવ્યો છે, જેની અંદર લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક વિરોધ દર્શાવી રહ્યા હોય, કારણ કે હેલ્મેટ શહેરની અંદર નાબૂદ કરવાની માંગ જે છે તે સ્થાનિક લોકો હવે કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે હેલ્મેટ લાગુ થતાની સાથે જ પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા દ્વારા પણ એસએમ અને સીએમના પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી કે શહેરની અંદર હેલ્મેટની કોઈ જરૂર નથી. એટલે એના પરથી લાગી રહ્યું છે કે વાહન ચાલકો તો ત્રાહિમામ જોવા મળી રહ્યા છે, પરંતુ હવે ખુદ ભાજપના નેતાઓ પણ સીએમને પત્ર લખતા હોય તો ગંભીર બાબત કહી શકાય અને તેને લઈને પોઈન્ટ પર જે પોલીસના જવાનો ઉપસ્થિત હોય છે, હેલ્મેટ ન પહેર્યા હોય તો વાહન ચાલકોને દંડ આપતા હોય છે. તો જે રીતના 500 રૂપિયાનો દંડ વાહન ચાલકોને ફટકારવામાં.
સાહિસ, પણ કેમ લોકો વિરોધ દર્શાવી રહ્યા છે? કારણ કે હેલ્મેટ તો સુરક્ષા માટે પહેરવાનું છે ને, તો પછી તેનો વિરોધ કેમ?
બિલકુલ ચોક્કસપણે જે રીતના વાહન ચાલકો એક જ વાત કરતા નજરે પડી રહ્યા છે કે શહેરની અંદર હેલ્મેટ ન જરૂરી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શહેરની અંદર અલગ અલગ પોઈન્ટ પર સિગ્નલ લગાવવામાં આવ્યા છે. 100 મીટરની અંતરે સિગ્નલ હોય છે, એટલે સિગ્નલ પર વાહન ચાલકો ધીરે ચલાવતા હોય છે અને સિગ્નલ પર જરૂરી પણે ઊભા પણ રહેતા હોય છે. તો હવે વાહન ચાલકોની એક જે જાહેરાત જે છે તે સામે આવી રહી છે કે તે લોકો જણાવી રહ્યા છે કે હેલ્મેટ હવે નથી પહેરવું, એક વાત જે છે તે હવે કરતા નજરે પડી રહ્યા છે. અને જે વિડીયો સામે આવ્યા છે, વિડીયો પરથી દેખાઈ રહ્યું છે કે અવારનવાર હવે વિરોધનો સૂર હવે અલગ અલગ શહેરમાંથી ઉઠ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. લગ્ન પ્રસંગની અંદર હેલ્મેટ પહેરીને કેટલાક લોકો નાચતા પણ નજરે પડી રહ્યા છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી.